અને આ જે મુદ્દો ગરમાયો છે, સમગ્ર ઘટના બની છે, તેની પાછળ પણ પાણી જ જવાબદાર છે. આટલું જ નહીં, સરપંચના જે પુત્ર છે તેમના દ્વારામાં તો ત્યાં જે હાજર લોકો છે તેમના પર ગાડી ચડાવવા સુધીનો પણ પ્રયાસ કરી દેવામાં આવે છે. હું વાત કરી રહ્યું છું વડોદરાના સાવલી તાલુકાનું ભાદરવા ગામ. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. એક ચોંકાવનારી ઘટના સામે આવી. ઘટના કંઈક એવી બની કે ભાજપના જ બે જૂથો આમને સામને આવ્યા. હવે ખાલી આમને સામને નથી આવ્યા, બંને જૂથો વચ્ચે મારામારીની ઘટના બનીને એમાંથી એક જૂથના સરપંચના પુત્ર દ્વારા તો લોકો પર ગાડી ચડાવવા સુધીનો પ્રયાસ કરી દેવામાં આવ્યો. હવે સમગ્ર મુદ્દો આટલો શું કામ ગરમાયો છે? હવે મુદ્દાનું જે મૂળ તમે જાણશો તો તમે પણ ચોંકી ઉઠશો, કારણ કે મુદ્દાના મૂળમાં છે પાણી. હવે અત્યારે આપણે જાણીએ છીએ કે ગુજરાતને આપણે વિકાસશીલ મોડલ તરીકે ઓળખીએ છીએ, પણ આપણે એ વાતને ના નકારી શકીએ કે ગુજરાતના હજુ પણ એવા ઘણા બધા ગામડાઓ છે કે જે પાણી જેવી નજીવી બાબતે પણ વલખા મારી રહ્યા છે. ભારત દેશની વાત કરીએ અન્ય દેશોની સરખામણીમાં તો ભારત અત્યારે ટેકનોલોજીની દિશા હોય, એઆઈ હોય, રોબોટ હોય, દરેક જગ્યાએ ખૂબ ઝડપથી પગલાઓ લઈ રહ્યું છે. વિકાસશીલમાંથી વિકસિત તરફ વધવા માટે ખૂબ આગળ વધારે ઝડપથી વધી રહ્યું છે. તેમ છતાં પણ હજુ પણ એવા ગામડાઓ છે કે જ્યાં પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ પણ લોકોને પૂરતા પ્રમાણમાં નથી મળી રહી અને પાણી જેવી નજીવી બાબતે પણ લોકો અત્યારે વલખા મારી રહ્યા છે. અને આ જે મુદ્દો ગરમાયો છે, સમગ્ર ઘટના બની છે, તેની પાછળ પણ પાણી જ જવાબદાર છે. હું વાત કરી રહ્યું છું વડોદરાના સાવલી તાલુકાનું ભાદરવા ગામ અને ત્યાં જ આ ઘટના બની છે. ભાજપના બંને જૂથો, એટલે કે એક તરફ છે સરપંચ અને તેમનો પરિવાર અને બીજી તરફ છે પંચાયતના સભ્યો અને તેમનો પરિવાર. ત્યાંના સરપંચ એટલે કે જ્યોત્સનાબેન મહિપતસિંહ રાણા, તેમના જે પતિ છે મહિપતસિંહ રાણા અને સામે પંચાયતના સભ્ય છે અશોકભાઈ ગામેચી, તેમના દ્વારા તેમને એવી ફરિયાદ કરવામાં આવી કે તેમના ગામમાં પૂરતા પ્રમાણમાં પાણી નથી મળી રહ્યું. અને આ જે સમગ્ર ઘટના બની છે જન્માષ્ટમીના દિવસે બની હતી. આજે અશોકભાઈ છે તેમના દ્વારા મહિપતસિંહ રાણા છે તેમને ફોન કોલ કરીને વાત કરવામાં આવી કે તેમના ગામમાં પૂરતું પાણી નથી મળી રહ્યું, તેમના વિસ્તારમાં પાણી જેટલું મળવું જોઈએ તે ઓછા પ્રમાણમાં મળી રહ્યું છે. એટલે મહિપતસિંહ રાણા કે જેઓ મહિલા સરપંચના પતિ છે જ્યોત્સનાબેન મહિપતસિંહ રાણા, તેમના બંને પુત્રો બીટુસિંહ રાણા, સનીસિંહ રાણા અને એ સિવાયના બંને વ્યક્તિઓ લીંબિયાવગા ગામે પહોંચે છે. જ્યારે એમને ફોન કોલમાં વાત કરવામાં આવે છે ત્યાર પછી તેઓ ત્યાં પહોંચે છે. એ જ સમયે પંચાયતના સભ્ય છે અશોકભાઈ ગામેચી, તેમના ઘરે અન્ય ગામના લોકો છે તે પણ ખૂબ વધારે સંખ્યામાં ત્યાં એકઠા થઈ જાય છે. લોકો એટલી સંખ્યામાં હાજર છે, લોકો ત્યાં સામે છે અને જે રીતની ફરિયાદ કરવામાં આવી છે તેમાં મહિપતસિંહ રાણા અને તેમના પરિવાર દ્વારા અશોકભાઈ ગામેચીના પરિવાર પર હિચકારો હુમલો કરી દેવામાં આવે છે. અને આ હુમલો છે એટલો બધો વધી જાય છે કે ગામ લોકો પણ આ હુમલામાં સહભાગી થઈ જાય છે અને મામલો ખૂબ ગરમાઈ જાય છે.
આટલું જ નહીં, સરપંચના જે પુત્ર છે તેમના દ્વારામાં તો ત્યાં જે હાજર લોકો છે તેમના પર ગાડી ચડાવવા સુધીનો પણ પ્રયાસ કરી દેવામાં આવે છે, જેમાં બે મહિલાઓ ગાડીની નીચે આવતા તેમને ઈજાઓ પણ પહોંચે છે. સમગ્ર ઘટનાનો જે વિડીયો છે એ પણ અત્યારે સોશિયલ મીડિયા મારફતે લોકો સુધી પહોંચી ગયો છે અને વિડીયો જોતા આપણને એમ થાય કે પાણી બાબતે આવડો બધો હુમલો, એ પણ એક બાજુ પંચાયતના સભ્યો છે અને એક બાજુ સરપંચના પરિવાર અને તેમના સભ્યો છે, તેમના દ્વારા આ ઘટનાને આખો અંજામ આપવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાને લઈને અનેક સવાલો સામે આવ્યા છે, અનેક સવાલો પણ ઊભા થયા છે. જો કે હાલ બંને પક્ષો તરફથી સામસામી ફરિયાદ નોંધી દેવામાં આવી છે. એમાં આપણે જો વાત કરીએ તો અશોકભાઈ તરફથી એવી ફરિયાદ આપવામાં આવી છે કે પાણીના પ્રશ્નની તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પણ તેનું કોઈ નિરાકરણ તો ન આવ્યું, પણ ઉલટાનું રજૂઆત કરવા બદલ તેમના પર હુમલો કરી દેવામાં આવ્યો છે. બીજી બાજુ સામા પક્ષે એવી ફરિયાદ કરવામાં આવી છે કે તેઓ ત્યાં વાલ્વ ચેક કરવા માટે ગયા, ફરિયાદ તેમને આપવામાં આવી એટલે, પણ તે લોકો જ્યારે ત્યાં પહોંચ્યા વાલ્વ ચેક કરવા માટે તો જે સામો પક્ષ હતો તેમના દ્વારા તેમને અપશબ્દો કહેવામાં આવ્યા અને તેમના પર હુમલો કરી દેવામાં આવ્યો. એટલે હાલ આમ બંને પક્ષો તરફથી આવી ફરિયાદ નોંધી દેવામાં આવી છે. જો કે પોલીસે બંને ફરિયાદ છે ગુનો નોંધીને આ દિશામાં વધુ તપાસ પણ હાથ ધરી દીધી છે. પણ અહીંયા સવાલ એ છે કે જો આટલી નાની બાબતે આવા હુમલાઓ થતા હોય અને એ પણ અત્યારે સાબિત થાય છે કે પાણીની સમસ્યા ત્યાં કેટલી બધી વિકરાળ હશે કે આટલો બધો હુમલો કરી દેવા સુધી ત્યાંના લોકો પહોંચી ગયા હતા. અનેક સવાલો છે, સવાલ પ્રાથમિક સુવિધાઓને લઈને પણ છે અને સવાલ લોકોના મનમાં ચાલેલા વિચારોને લઈને પણ છે કે આટલી નાની બાબતે જો આવા હુમલાઓ થઈ જતા હોય તો એ માનસિકતા કઈ દિશામાં જઈ રહી છે. અને એ પણ કે જ્યારે આપણે ગુજરાતને વિકાસશીલ મોડલ કહી રહ્યા છીએ ત્યારે હજુ પણ આવા ગામડાઓ કે જે પાણી જેવી બાબતે વલખાઓ મારી રહ્યા છે, તો એ બધી પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે? અનેક સવાલો છે, ક્યારે જવાબ મળશે એ પણ સૌથી મોટો સવાલ છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, મને રજા આપશો. નમસ્કાર.